ઘેર જાવું હન. આ સાયકલ લઈને તો હું ચાણી પહોંચી રહ્યો અને એમના પાસે સાધન ના મળી કે ના ના આગળ આગળ હેડું તો ખરા. હા, થાક તો હાલથી જ લાગી ગયો. મારું શું બાયક પડ્યું તો તે મારું શું નીકળતું લાય જવા તો દે. હું કોઈ હાલછી કે નહીં હાલ. કરસનજી, એ કરસનજી, કરસનજી, એ કરસનજી, હું ક્યાં તો શું તમે ઊંઘમાં ઊંઘમાં રહો છો?
લે કોણ છે લે? એ ઊંઘવા દો લે. શું શું લાલબા બોલો શું?
તમે ઊંઝા છો યાર?
હા, ખેતરમાં આવીને થાચીને જોઉં.
એવું છે એમ?
બેહો બેહો બેહો.
નવરા હતા?
નવરાજ છો બોલો.
ખેતરમાં કોમ બધું પટી ગયું?
ના, એમ તો જેમ બાચી હે ને અયડા તો થોડા નેદાન બાચી તે હજી મજૂર આવે તો અમે બોલાવીએ.
એવું હોય એમ? બીજું શું આવ્યું?
આ પેલી ઝાર રી જો અમે એ ઝાર આપણી જ છે.
હા,
બધા એડા જેટલી નજર દેખાય બધા આપણી જ વાળીએ.
એવું છે એમ? તો કામકાજ તો બધું પટી જ ગયું છે ને આમ તો?
હા, ના ના, બધું બાકી હતું નેદાના બધા તાણી અડાઈને મેચાઈ જુઓ ખાલી.
બાકી છે એમ? તો હું શું કહેતો હતો ખબર છે?
હા બોલો.
એટલે મારે આઢું ઘેર જવું હતું, પણ મને છે ને બાઇક નહીં આવડતું. તમે અંગાત આવતા હોય તમારે બાઇક લઈને તો પેટ્રોલ હું નખાઈ દઈએ.
ના ના, એ તો મેળ નહીં ખાય બાઇક લઈને,
પણ આપણે આપણે રોકાવા નહીં, ખાલી આ અડધો કલાક બેસીને ચા બા પાણી કરીને પાછા.
એ મેળ ખાય જ નહીં આપણે.
કેમ ના ખાય?
એટલી તમારે પડ્યો ને નવું બાઇક લાવી દો, પણ એ મેળ નહીં ખાય.
નવું બાયક પણ મને ચો આવડે હતી નવું બાઇક લાવું હું?
બાઇક મારે જોવો ના આવડતું તમે શીખો એ તો તમે આઢું કો શીખવાડજી
મારે આટલું શું શીખવાડે? હવે હું ઈકણ હાલ જઈ કહેતો નહીં તો શીખવા તોથી જઈ કહું.
તો રિક્ષામાં જતા રહો એવું હતો
પણ સાધન નહીં મળતા ઈકણ, એ તો મગજ મારી છે યાર. તમે તો સમજતા નહીં.
તો લે યાર, આ સાયકલ તો સાયકલ લઈને જતા રહો.
પણ સાયકલ લઈને તો ચાણી પહોંચી એવું જેટલું પચાસ કિલોમીટર મારે આટલું શેતર હોય, હવે એકણ હું ચાણી પહોંચી રહ્યું કહેજો.
એ તો આરામથી આરામથી જતું રહ્યા સાયકલ લઈને, બાઇકની સાયકલ બિલકુલ નહીં જાય.
પણ તમે નવરા તો છો, હેડો કી
એટલે ભાઈ મારા હજુ અયડા ભળવાન બાકી.
તો પણ હેડો, હું મદદ કરે થોડી ઘણી આવતા હોય તો.
ના ના, આપણે મેળ નહીં પડે. આવો છો મેં
હા
સોમાજી આવો આવો.
બેહો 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 ભાઈ.
હા હા
તો અમના ભૂલા પડ્યા.
હા, વહી નીકળતો હતો, તમને જોયા, મૂકું લાવો જતા આવીએ, ભેળા થતા આવીએ.
ના બરોબર, પોણી પોણી પીશો?
ના ના, હાલત પી ના ઘેરથી.
પી ના.
ઓહો, આ ખેતરમાં ઓટો મારા જતો હતો કે તે તમને જોયા બેઠા, મૂકું લાવો ભેગા થતા આવીએ.
હા
આ સોમાજી નવરા તો તને તમે નવરા જ લાગો મને તો. બોલો, રખડવા નીકળ્યા હોય એટલે.
ના ના, તો ખેતરમાં ઓટો મારા જતા કે નવરા ઘેર બેઠા, લાવ ખેતરમાં ઓટો મારતા આવીએ.
ખેતરમાં શું કામ હશે હાલ તો?
કોમ કોઈ નહીં, પણ આ હું ભજવાળ બધો.
તો હું શું કહેતો હતો, આપણે આઢું નીકળ જવું હ તે શું આવશો તમે?
તમારે જાવું?
તાણી
પણ પેટ્રોલ નહીં અંદર.
પેટ્રોલ તો હું નખાઈ દઉં, તમે કહો કે પાંચસોનું નખાવો તો પાંચસોનું નખાઈ દો, પણ ખાલી હંગાત આવો.
એ વાત સાચી તમારી જવાની, પણ મારા હારું ખેતરમાં કોમ.
ખેતરમાં
સોમય વાત કહું, પૈસા તો એના બાજુ ઘણા, પણ કંજૂસી કરે, બાઇક લાવી તો નહીં અને માગી માગી કે ના આવડતું નહીં.
વાત વાત સાચી, પણ હું હમણાં જ બાઇક લાવ્યો હું, ઓન ચીવી ચાલું હું
ના હાલતા મુદ ના પાડીએ ને કંજૂસી કરી.
તાણી.
સુભાજી આવો કે શું લેવા આવું કરો, હંગાત આવો. આપણે ચા ચા પાણી કરી નીકળી જવાનું, કોઈ રોકાવાનું વધારે નહીં, ખાલી અડધો કલાક રોકાવાનું.
વાત સાચી, પણ તમે જતા હો કે તમારા આટો નહીં?
પણ તમે આવ્યા તો સારું, તમે બે ભાઈ ભાઈ જ્યાં હોય, બે બે ભાઈ જ્યાં હોય તો કેવું લાગે મારા આઢું કે બે ભાઈ આયા,
લાલાજી, કરસનજી બધા મીટિંગ
એ વાત
બોલો મને ભેગા થવા.
જમાઈ શકું.
સાચી, પણ નહીં મેળ આવે યાર.
આવો છે ને, આવો છે ને, આવો છે ને,
આવો આવો આવો,
મીટિંગ જમાઈ શું હોય?
ચેન્નઈ આયા વળી?
મીટિંગ જમાઈ શું હોય?
મીટિંગ મીટિંગ યાર, બેહો.
બેહો બેહો
બેહો બેહો
બે બે તમે બે
બધા નવરા લાગી, નવરા તો બધા,
બેહો.
ચમ બધા મીટિંગ જમાઈ હોય?
મદદ કોઈ કરતું હું.
બસ એમને બેઠા હતા.
હા, પાછા તો રહો, બેહવા તો
બેહો બેહો.
તમ કોઈ કોમથી ભેળા થતા કુ?
બેહો બેહો.
આ તો લાલભાઈ બાઇક જોતું ને બાઇક લેવા આવ્યા હતા.
લાલભાન, લાલભાન તમે સાયકલ લઈને ફરવા બાઈક લાવી દો
ઓય
બાઇક ના પૈસા તો હોવા જોઈએ ને, પાછું આવડતું નહીં. શું લાવો બાઇક અમે?
તો તમારે આટું પૈસા વાળા તો છી, આટું થોડી શીખો
આટું પૈસા વાળા થોડા આટું મારું ઓલે પૈસા વાળા છે.
તો આટું થોડી શીખો તો આટું છોકરો હન.
છોકરો તો છે, પણ એ તો હાલ બાઇક લાવવાના પૈસા નહીં તો હું ચોથી શીખવા જાઉં?
અલ્યા ભલા આદમી, પૈસા તો ગણાય છે તમારા પહાણ, ઓછી કંજૂસી કરવાની.
કંજૂસી કરો તમે.
કંજૂસી નહીં, પૈસા નહીં, ચોથી લાવું?
જતા રહ્યો તો શું કરશો?
આ જો જોયા અમે તમારા ઘરમાં પૈસા પડ્યા. કંજૂસી બહુ કરો તમે.
એટલે આ કરશનજી ચોય પૈસા નહીં, તમે શું લેવા આવું કહો? મને શરમ આવે તમે આવું બોલો છો.
આ કોનમ તો હોનાની કર્યો પહેરો કે પૈસા નહીં.
હોનાની નહીં, દસ રૂપિયાની લાવ્યો તો હોનાની નહીં,
આ કંજૂસી કરી કરીને તો જતા રહ્યો, ખબર નહીં પૈસા એમને એમ પડી રહી તમારા. લાવી દો બાઈક, દોઢ લાખ રૂપિયા ના આવે ચો વધારે શેખાય
પૈસા નહીં, શું લેવા? દોઢ લાખ રૂપિયા, દોઢ
કારણી.
આ શેક
લાખ રૂપિયા ચોથી લાવું હું?
અરે પડ્યા તારા ઘરમાં હું જોયા.
કંજૂસી ઓછી કરો, લાવો.
તમારે આલુ છે કે નહીં આલુ? કોહડો ખોટી મત કરો મને.
એર્યું બાઈક નહીં મળે.
બાઈક તો નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે, તાર જે કરવું કરો જોડો.
અરે હાલો હાલો, હું તમારો ભાઈ છું.
બાઈક તો નહીં મળે.
નહીં આલુ, નહીં આલુ
ના ના નહીં, બાઈક બાઈક ની વાત જ ના કરે, નહીં આલું, તારી ઓકાત જ નહીં.
છે નહીં. આ બે તો આ લેવા નહીં લાગતા, પણ તમારે ઘેર પડી રહી હેડો કે આપણે લઈને જઈને આવતા રહીએ અડધો કલાકમાં.
ના ના લાલે, એ વાત જ ના કરો. આ બે રહ્યા પૂછી લો, હું કોઈની બાઈકની શરમ જ નહીં ભરતો.
વાત સાચી છે
આ પૂછી લો સોમાજીને, હું બાઈકની શરમ જ નહીં ભરતો અપુરથી.
ના, આ નતા હાલતા એટલે તો અમે લાયા, મેણું ખમાતું જ નહીં અમારથી.
તાણ. આ મને બહુ મેણા મારે એટલે જ નવું લાયો.
આ તો ત્રણે ત્રણ એક જેવાય. મારા ઓછા બાયક હાલવાનું તો નોમ જ લેતા નહીં, ઉપરથી મેણા મારે.
તમારી ઓખો દે તો લાવી દો, સાયકલ લઈને શું કામ ભરો? પૈસા તો ફેવર જ છો, ઘરમાં દબાઈ રાખવાય પૈસા.
હારો લાવશો અમે,
લાવી દો, લાવી દો, અમારે કોઈ ગરજ નહીં, લાવી દો તમે,
લાવવાનું હોય, કહેવા ના હોય.
અને અને આવતા ના અમના ગેટ હમું આવતા જ ના તમે.
લાવશે લાવશે અમે. હાખો તમારો
હા લાવજો,
એવો મેણો લાગતો તો લાવી દો બરો.
સમય આવશે,
મેણો જબર લાગી.
લાવી દો, લાવી દો. અમે તો કોઈની શરમ જ નહીં રાખતા બાઈકની.
આયા એ જુઓ કે બાઈક માગવા.
લાવશે લાવશે. ફરવા દો, ફરવા દો, લાગતું નહીં.
એ દરવાજા બહાર ના તોડવાનું વખત ના હોય. હેટ.
તારી ઓકાત ના જા તું હજી સાયકલ ને બાયકલ લઈને જાય ઉપર આવતો જ ના.
બાઈક લાવવાની વખત ના હોય બાઈક માંગવા આવશે.
ઓકાત ના હોય ગરમી જ ના કરવાની. હેટ.
હોવે.
લાવશો, અમે લાવશો. હા,
લાવી દેવાનું હોય, લાવી દેવાનું હોય.
લાવી દેવાનું પૈસા ઘરમાં ગાલી જાય, બાઈક બાઈક લાવવાની હોય.
લાઈન બતા લાઈન.
મારા આઢે ઘેર જાઉં છું, બાઈક લઈને જ આવ્યો.
બાઈક લઈને આવજે, માગવા બાગવાની શરમ નહીં રે હોય.
ઓકા આલો જ નહીં, બિલકુલ શરમ નહીં રે.
મારા આઢું કરશી મને મદદ.
પૈસા ઘરમાં ગાલી દેવાય.
હા, જા જા ઉપર હોય છે, લાવવાની વખત ના હોય, બાઈક માગવા આવશે.
આ મેણો ખમવો નહીં ભેગું થયું
જો કરશે આયા હી મેણું ખમાતું નહીં ને આ બાઈક માગવા આયા હી.
એટલે મેણો નહીં ખબર લાઈન ઊભું કર્યું છે, જોઈશે કે બાઈક
લાવી દેવાનું હોય, આ એને બાઈક મગાતું હશે.
હા, મેણાનો ઘા મેણાનો ઘા બાજુ છે લાવશી હવે.
પણ નહીં લાવી ગયું ઓન છે શેઠથી નાનપણથી દેવા યાર. મેણો ખમી જ જાય પણ બાઈક બને આપણને તો મેણું મારી લાવી દઈએ બાઈક.
હા, આ લાયા અમે મેણું તાણી.
આ તાત્કાલિક ઊભું કરી દીધું અમે.
અમારે પડ્યો ઘેર.
લડો તાણી કરશન, અમે જઈએ અમારા ખેતરમાં ભજવાળો ગાયો.
હા, ગાય બાય આવી જાય એમાં.
હા, હેડો છે નહીં, અમારે પેલો ભેંસનો ગાયોનો બહુ ભજવાળ હ.
સારું. અને અમારા ખેતરમાં હું આવ્યો તો ગાડ્યો બાગ આવ્યો.
હા હા, વાંધો નહીં તો
કરસનજી, અમે નીકળીએ, અમારે થોડું કોમ ઘેર.
હા, ચને આવજો. એ હા, હવે હું એ થાચો તો ઊંઘું થોડો આરામ કરું.
લેડો તાણી,
હા સોમાજી,
લેડો આવજો.
એ આવજો.
હા સોમાજી, અમે જઈએ ઘેર.
પણ હોય તો પાછ જોજો, અમારે ભેંસો અમે.
પેલા ચેનજી થોપતા જેવું મોઢું હોય ને મને વળી મને વળી એમ કહે કે બાઈક લાવી દો, બાઈક લાવી દો. એટલે સાયકલ લાવવાનું ઠેકાણે નહીં, બાઈક ચોથી લાવી દઉં? અને પેલા કરસન કાળું જેવો મેણા મારી મને, તું જોવી તો ઘણી વાર તો મને એવી રીત ચડી હતી કે હારો બે વેટાડી દઉં, પણ શું કરું, મારા હું જતો એવન પહાડ લેવા. આમ પેલા મોટા બોડાળા બકરી જેવું દાઢું લઈને મને પાછા એમ કહે કે લાવો તમારી વખતે તો બાઈક. બાઈક તો હું લાવ્યો, બાઈક લાવ્યો મસ્ત ઈવનાથી હાઈફાઈ લાવ્યો, પણ પૈસા નહીં પાછા. સાયકલ વેચી મારું મેં ઘેર થોડા પડ્યા છે, એમ કહીને લાવવા દે થોડું લોન કરાયો, એમ કહીને બાઈક તો લાવવું પડશે. લાવો જવા દો. અલ્યા મારું બેટું ઓકાતની તો વાત મને સાચી જ કરી, કેમ કે મારે તો ઓકાત છે જ અને ઘેરે તો પૈસા પડાય, પૈસા તો વેચવા જ લાવવા પડશે. બાઈકે આવડતું નહીં, મારા હાથું ઘેર તો જવું જ પડશે, પણ બાઈક લઈને જાઉં એટલે મારા હાટુ પાછા રાજી રાજી થઈ જાય કે મારા હાટું બાઈક લાયા. બાઈક તો લાવવું જ પડશે. મારું બેટું બાઈક નહીં લાવવું, બાઈક તો ઈવન જોડી પેલું અલગ લાવું, પેલું ઘેર આવે ને આમ આમ તો આમ આમ કરીને આમ આમ આવે ને શૂટર, એ શૂટર લાવવું. એટલે ઈવને લાગે કે મારું શું બાઈક શૂટર તો એ બધા કરતી અલગ લાવ્યો. મેડમ મેડમ શૂટર તો લાવ્યો, પણ મારું શું આવડતું તો હા નહીં. મારા હાટે ઘેર જવું પડશે. મારા હાટે મને શીખવા છે શૂટર, પણ લાગવા તો જબર લાવ્યો, મારા હાટું ખુશ થઈ જાય.
મારા હાથું તો તો મને શૂટર શીખવાડી દો ને તો પાટણ ફરવા જાઉં. મન તો નહીં આવતી, પણ મારા હાથું તો આવડતું છે પાછું. પડતું થાય, થાક લાગ્યો ને. કેટલા રહેવા ગયા છે તો પણ મારા હાથું કેટલા રહેવા ગયા છે. થાચી રહ્યો હું તો. દરવાજો શું લેવા વાંચીને ગયા છે? ઈવન તો મોય પેસી જાય છે કોઈ. હવે ઊભું ચેતા કરવાનું, મને તો કોઈ આવડતું નહીં. તો જવાનું પેલું ઊભું કરવાનું ચાલ દેખાતું નહીં. આજુ આજુ ઊભું ચેતા કરું, મારું શું ખેંચાતું નહીં, ભારે થઈ ચાલે. હા, ઊભું તો થઈ ગયું. દરવાજામાં ઠેકાણું નહીં, વાંચીને બેસી ગયો. એટલે ખોલવા જેવું દરવાજા દરવાજા વાંચી બેસી જાય. હા, હવે જવા દરવાજો કોઈ વાંકો નહીં, ચો બેસી જાય તમારા હાથે ખેતરમાં. થાચી રે. મારા હાથું તો કેટલા આગળ રહેવા જતા રહી. કેટલા મહિને આવ્યો. આઢો, એ આઢો, ઘેર છીક નહીં. આઢો, એ આઢો, આઢું તારા વગર મને ફાવતું નથી. ના, આઢું તો દેખાતા નહીં. બાઈક મારું શું પડતું થાય, ફાવતું જ નહીં મને. આઢો, એ આઢો,
લે કોણ સલે ઓળખાતું નહીં, કોણ લઈને આવ્યો તું? લે આટું તમે
લે મને ના ઓળખ્યો આઢું તું? એ
આટું તારા વગર મન ફાવતું નહીં.
મને નહીં ફાવતું.
ઓ આટું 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 આવો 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 આટું આટું આવો. અને આ કુનું લાયા?
આ સ્કૂટર લાયો હું, હું લાયો હું.
હું વાત કરો કુનું? હા જબરું લાયા તમે તો.
કેવું લાગ્યું આમ?
પણ આટું તમે આવું સીટ બીટ બધું ફાટી ગયું લઈને આયા.
ફાટેલું નહીં, કંપનીમાં જેવું આવ્યું.
હા પણ તમે જૂનું કોકનું ભંગાર છે હારું લઈને આવતા આટું
જૂનું નહીં, નવું લાયો હાલ શોરૂમમાં સોડાઈને.
એવું હે?
ઓવે,
લો આટું બેહો બેહો, ચા પાણી કોઈ કરી બેહો.
અને તો જો મારે પેલો ભણ્યો દેખાતો નહીં.
લે આ ભણે રમતો હશે ભાઈ, હું બોલાવું. લે ચિંટ્યા પિંટ્યા તો જેલા તાર માહો આયા બોલાવે. આવા ભણ્યો આવા ભણ્યો આવ્યો તમારો.
કોણ ધોકા પાડી?
ક્યાં?
તાર કાકો ટોકા પાડી.
લે માર માહો આયા લાગી.
અલે અને આ આગુ લાયા ઈ.
લા ખૂટર લાય, મારી બધી ચપ્પલ લાગે હો ખૂટર.
તું ચલાવજે. હા
હા હા
ના તો જો લે ભણ્યા
જો કાકા ફૂલ લાયા તમારા માટે.
લા મહા તું નહીં આવ્યો?
તો કઈ ન આવ્યો તો જતો તું.
ખૂટર બુટર આ ખૂટર કોણ લાવ્યું?
હું લાવ્યો ચમ કોણ લાવ્યો એટલે ખાવાનું કોઈ લાવ્યો નહીં, આ બાઈક જ લઈને.
કોઈ ખાવા લાગ ના? તું તો અમે લુખવાડી માં હાલા, કોઈ ખાવા લાવે નહીં.
આ તા માહો કોણ કોઈ લાવતો એને ખાવાનું મને લે તું લઈને આવ્યો તને.
લે એક નંબરનું લુખવાડ માલું કોતર.
અરે એવું ના કહેવાય ભણ્યા મનથા.
આ લોનના પૈસા લઈને આવ્યો નહીં, રોકડા લાવ્યો. સિત્તેર હજાર રૂપિયા આલ્યા અહીં.
હા
પછી લાવ તારા માટે ખાવાનું.
આ ચેલામ લાયા આટું તમે હાર્યું?
સિત્તેર હજાર રૂપિયા.
અલ્યા લેવડા તું છે.
આ મારા સીટ ને મીટર તૂટેલી માં, બાઈક લાવી સીટ ને મીટર તૂટેલી.
હા, એ તો કંપનીમાં આવી છે એવી. તું આડી માં ભોય પડતું થાવ બેસ. આમ આડું તારે આડું છોકરું તમે આવું છે.
લે આટું તો તમે ભણ્યો સહજ એવું હું કરું કહો હવે. આવડા કાકા મને તો બાઈક.
આટું તમે મને લાયા પણ એ બે હતું ને સિત્તેર હજારમાં તો ખટારા જેવું દેખાય, ભંગા ઢાઠા જેવું.
ના ના, નવું છે.
માં હાવ ભંગા લાયા તમે તો ખૂટર.
હા, લક્ષ શોરૂમમાં છોડાઈને આવ્યો.
એ કાકા કાકા આ બધું તૂટી ગયું તું છે.
એટલે આટલું જોવાય નહીં, આ સીટ ને ફીટ ફાટી ગયેલું. હા હા, હું તો તારે કાકલો થતો હશું લ્યા,
મા પપ્પાને ભાઈ બનાવશો તમે યાર તો ભાઈ
તો એવું કાકલો કહેવાનું. સારું એ ટાઈમ બોલ. હા તું તું મન તો એ બેઠું નહીં.
કેવું લાગ્યું આટલું બાઈક?
ના કાકા, આ તો બધું ભંગા લઈને આયા.
હળો આટું તો ફરવા જઈએ.
ફરવા જઈએ ખરા.
હા આટું મન તો કોઈ જ્યાળો
શૂટર આવડા?
કોને
આવડતો નહીં.
એ માલા મને આવડા, મહા મને આવડા
આવડે કાકા?
એ
જબ્બર હો.
કોને આવડે?
ભણ્યા તાર જો આવડે તું કઈ ચલાવી લે.
હું કાકા કેટલી વખત
આવડે આવડે કાકા.
અલે એ તું ચલાય મત લે, નહીં આવડતું આટું અને કોઈ આવડતું નહીં.
ચલાવી
અમે કાકા બે ત્રણ
જબ્બર આવડા કાકા, દાદા
ના, આટલું
ચલાવેલું હે.
બના જો તમે.
આવડતું છે, આવડતું છે.
એટલે આટલું નહીં આવડતું લે, તમે નહોતું કરાવશો.
અરે એવું ચલાવું ને
એક વાર ચેક તો કરે કે આવડે કે નહીં આવડતું.
અલે ના આટું નહીં આવડતું તોય ચેક
જબ્બર આવડા, ખાલી તમે જુઓ
હે
કરાવશો.
ખાલી.
આવડે આવડે
એટલે
હા બધું શીખવા દઉં,
આવડે આવડે ઓને ઓને
સાહેબ, બંધ થાય છે, તમને કોઈ ખબર ના પડે.
એવું શીખવાડો
આવડે
નહોતું કરશી અરે મારા બેટા,
તમે જુઓ. આ
ઓને આવડે.
મારા આટું ચોકસી આવે નહોતું ના કરી અરે.
તો ઓમ ઓમ બેહવાનું, અહીંયા કરવાનું.
તું ખાસ લે, તું ન કર.
જુઓ તમે, તમને નહીં આવડતું ને?
મારે બેહવાનું કાકા.
માર ભણ્યો છે.
ઓમ ના જો, ઓમ ના આવે કિક. આ તો કમ્પ્લીટ બાઈક શીખવાડતું ખાલી જો.
લે
ઓમ આમ તાકી રહેજે, ઓમ કઈ કિક મારવાની.
ઈકન એવું શું કરી તું? મૈણ મૈણ કરી
આ કિક મારું છું, ઓમ કઈ કિક માર. મારે તો કિકે બગડેલી.
લે છોકરા તું એક શું દે બે કરી તું તાર મહાન ફૂટર ભાજી ના નાખી.
લે તમે બે આટું ફેલ છો. ઓય કિક મારવાના આવે કાકા.
એટલે ભાજી ના છે તું આખો દાડી મૈણ
ના
અને ચાલુ તો થતું નહીં છોકરા,
મૈણ.
ભાગો, ચાલુ નહીં થતું કાકા, કિક જ ફેલાવાના, ધક્કો મારવો પડશે.
ચાલુ તો કર. એવું કરવું પડે.
એ ચિંતે
ઓહો લઈ લો લઈ લો, મારે તો કમ્પ્લીટ બાઈક શીખવાડ દઉં.
એ ચિંતે તું તાર મા બે જણા ફરો છો, હું તો ઊંઘું તાણ.
લે તું તો માઠું તો ચેવું લઈને આવ્યા? એટલે ધક્કો મારીને ચાલુ કરવાનો હતો.
હા હા
તાર માવો મને ધક્કા માર માર કરે, લઈએ નહીં જાતો.
અરે ધક્કો મનાવો, મારે એકલાથી નહીં મને.
કેવી રીતે ધક્કો મારું તો કોઈ બે અને ચાલુ છે કોણ કરશે?
ધક્કો મારજો.
તને ચેવી ચાલુ થાય રહ્યું?
આ ચીંટ્યું રહ્યું તમારું.
એવું હોય લે તારે ચાલુ કરજો.
હું કમ્પ્લીટ ડ્રાઈવર પડે.
ઈના આવડે કાકા.
છોકરા ચાલુ કરી નાખ, કરી નાખ, છોકરા ચાલુ કરી નાખ.
હા બે શીખવાડ દો તમને. છોકરા જાઓ જાઓ માં બે જલ્દી.
તને આવડે એવું લાગે. હા આટલા આટલા શીખવા દીધા તાર માલા.
હા હા
હા તાર નહોતું કઈ ના આવે તાણી કરે.
મારો પગ ફસાયો લે, ભોણિયા ઉઠો જો લે, ભોણિયા લે, ભોણિયા પગ કાઢ લે,
લે પેલા પડે, લે પેલા પડે.
ઉભા કર, ઉભા કર, ઉભા કર,
ભોણિયા ભોણિયા.
ઊભા કરો જલ્દી.
ઉભા કર, ઉભા કર. પેલા ભાઈને ઉભા કર, કાકાને ઉભા કર ફટાફટ.
લે કાકા, વાજુ જ નહીં.
બરાબર.
શું આજુ નહીં મારો
ઊભા તો, ઊભા તો.
પેલા ભાઈને ઉભો કર, પેલા ભાઈને ઉભો કર.
પગ.
લે ભાઈ, ઊભો થા.
એ તને શૂટર આવડે જ નહીં આવડતું? ભાજી નાખ્યું આખું શૂટર.
મા મને કમ્પ્લીટ આવડતું તું. હું યુટ્યુબમાં જોઈને બધું શીખી ગયો સ્કૂટર ચલાવવાનું.
શું કામ લઈને આવડતું તું? લે યુટ્યુબમાં ના શીખાય. લે ભોણિયો હા ફેલ છે.
ઉતરા બહાર કરજો ભાઈ.
યુટ્યુબમાં કમ્પ્લીટ શીખી ગયો માં સ્કૂટર
રાહ દે.
શું યુટ્યુબમાં શીખ્યો?
ચલાવવાનું. કમ્પ્લીટ આવડતું તું મને સ્કૂટર.
આ તુજે મારા બાયકની, મારા સ્કૂટરની શું હાલત લાવ્યો, બધું ભાજી નાખ્યું.
તમારું અમે તો નવું હતું માં, અમે ભંગાર તો લાવો તમે સ્કૂટર.
નવું તો હતું, શોરૂમ છોડાઈ લાવ્યો હું. પંદર નહીં, આ તુજે લે શું હાલત લાવ્યો હ.
આ સીટનું ઠેકાણું નતું અમે તમારે.
લે સીટ તો કંપનીની એવી છે, તારે તો કઈ ગાળવાનું આવતું તો હું કઈ ન કહેતો હતો.
હું તો કઈ
કદાચ રાગા ચલાય, રાગા ચલાય, તોય લઈ લઈને ફાસ્ટ લઈને દોડશે, ફાસ્ટ લઈને દોડશે.
મામાં કમ્પ્લીટ, હું યુટ્યુબમાં કમ્પ્લીટ શીખી ગયો સ્કૂટર ચલાવતા.
ભાઈ, બાજુ બાજુ નહીં.
એટલે વેચવા પૈસા લઈ નેટ નેટ લાવ્યો તો ના ભોણિયા તો હાલ્યું હું એ.
લો પાછું કરો, પાછું કરો. ધક્કો મારજો તો પાછું કરી દઈએ.
લેજે મારા તારો સ્કૂટર નહીં મારતો નહીં મારતો નહીં લેવું.
પણ ઊભો તો થાક. લે ભોણિયા ઊભો રે, લે ઊભો રે, ઊભો રે, લે બાઈક લઈ જાઓ છૂટર. લે મારો ઓછું આ ભોણિયું તો હાવ ફેલ હતું, શૂટર લેવાય રહ્યું નહીં. હવે મારે ચીતા દોરીને લઈને જાવું. ના પાછું એમ કે છે કે યુટ્યુબમાં શૂટર શીખ્યો. શું કંકોડ યુટ્યુબમાં શીખ્યો? આ યુટ્યુબ છે, મારું નવું નવું શૂટર ભાજી નાખ્યું. લાવ લેવા આગળ હોય તો હું લઈ જાવ ઘેર.
બોલો બહાર કાઢ્યા લે તમને.
ના હેડતું નહીં. આ તો તમે શું કર્યું ને? ઉભરે ટાયર જોવા દે ભમો છે. ટાયર તો કમ્પ્લીટ. પાછળ જોજે લા છોકરા.
પાછળ કોઈ નથી કાકા.
હેડી હેડી તમે શું દો હવે, તમે શું દો. આ તો મારે આઢું થોડી પૈસા લેવા પડશે. બાઈક આખું ભાજી નાખ્યું. હવે ચાણી હેડી હું આ લઈને ક્યાં ભણ્યો તો દેખાતા નહીં. મારો છે ચો ધોળે એમ તો.
કાકા
ધડપો ધડપો કર તું. એ તો છોકરા દોડતો દોડતો આવ્યો તું અને તાર મારો તો જો.
તમે મારા તો કમ્પ્લીટ સ્કૂટર શીખવા દીધું. આગળ બે આણ ચલાવતા મારા તો જબ્બર હેડી.
હું વાત કરી, બેસ બેસ બેસ, તને તને કનું આવડી ગયું?
અલ્યા મન તો કાંઈક કઈ નહીં આવડે માં. તમે મને કાકા વિશ્વાસ નતો.
એવું હતું? એટલે આ તો તો આપણે લાવવું પડશે.
જબ્બર ચલાવવું આપણે નવું સ્કૂટર લાવવું.
એવું હે?
મારો એવા ચલાવીને જતા હતા, ઓમ જબ્બર આવડી ગયું.
અને આ વાત શું વાત કરી, કલાકમાં શીખવા નહીં હતી તો તું ડ્રાઈવર ખરો લે છોકરા.
કલાકમાં.
આમ તો હું તો તારા પર વિશ્વાસ ન કરતો, હવે લાવી દઈએ આપણે તાર.
કાકા કમ્પ્લીટ થઈ ગયો હું ખૂટર તો.
કયું લાવશે આપણે તાર હવે?
આપણે તો કાકા સારું લાવવું હોય.
એવું હા,
મારા મહાના ખૂટર જ બરાબર નતું.
એવું તું ભંગાર તું
બંગાળ તો પણ કમ્પ્લીટ શીખવા દીધું.
અને કેવું ચલાવીને જાય રહ્યા?
કમ્પ્લીટ ગાય ગા જબ્બર સ્કૂટર શીખવા દીધું.
અને તાર માવ ખુશ થઈ જાય ને? હા હા તો બરાબર.
હા જબ્બર માં મારો હે શાબાશી હાલતા હતા કે ભણ્યા જબ્બર આવડો હતો.
શું વાત કરી તને શાબાશ ચાલી?
હા હા
ઓ મારા બેટા, મારા આટું તાર જોવે મને તો કહેવાય ના રે તો લ્યા જતો હું જઉં એમ. હા લ્યા, મારો બેટો મારા આટું
બેટો માર માર માહો વળ્યો નક્કી. આ તો જ્યાં મર્યા આ તો બાઇકની તો પથારી ગોળ કરી નાખી.
મારા બાઈકની પથારી ગોળ કરી નાખી.
લે તાર માવો તો આયા તો ઘેર જાય, તું કે ઘેર તારે શીખવા દોરી લઈને આવી એટલે
એટલે પણ
કમ્પ્લીટ શીખવા દીધું મારા મહાન તો.
આટું શું થયું?
આઢો હોય નાખ્યા તો નાખ્યા, પણ લેવાય ના રહ્યો મને રહ્યો.
હા કને ફોન આશા?
આ રહ્યો કે તમારો ફેલ
એ તું તું તો કયો કે તાર મારા મહાન કમ્પ્લીટ બાઈક શીખવાડી દીધું?
હું નહીં કાક માર માહે ના જાય ભાઈ, હીરા ચલાવતો, હું નતો ચલાવતો બાઇક.
શું શીખવાડ્યું?
એટલે આટલું તમે ચલાવતા?
આગળ બેઠા બેઠા શીખવાડતો તો ઈવન હું.
અને આઢું હું સ્વાદી ચલાવતો હોય, આ રહ્યો આગળ બેઠો તો.
એટલે આ લે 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 આટલું લે લે લે.
આ ઊભું કરાવો.
અને તો ઊભું તો પડતું કરી દીધું.
આ પેલા તળાવમાં ગોસી ગાલી તું અને તો
લે ઓલે આટું બધું પત્તું તમે તો રમણ ભમણ કઈને આયા હો.
આ જોજે, આ નવા નવા બાઇકની પથારી ગોળ કરી નાખી.
લે વાહ વાહ આટું
આ તો હાવ ફેલ છે, હાવ ફેલ છે.
તો હવે બાઈક રે તને ખબર નહીં પડતી? તમે ના તો પાડતો કે આટલું તમે ઓને મટાઈ દો અને કોઈ આવડતું નહીં.
કાકા હું યુટ્યુબ નું કમ્પ્લીટ શીખી ગયો તો બાઇક.
પણ આ તો કે મને આવડે હ. અને હું પૂછ્યું ને કે તને ચોથી બાઇક આવડી તું?
હા હા એટલે આ ગોડો તને કહેતો તો કઈ નહીં આવતું કોઈ ઢેખાડા એ.
કે મને યુટ્યુબમાં બાઇક આવડી તું. હા, મારા વ્યાજના પૈસેથી બાઇક લાવ્યો, એમાં તમારા છોકરાએ ભાજી નાખ્યું.
હા
હા, મારે શું કરવું?
તો પછી તમે હા બોલો.
આડે આ બધો ખર્ચો તો તમારે જ આલવો પડશે પાછો.
ના અટે હું કરતો નહીં આવ્યો, તમે તો હું ના તો ભાઈ છોકરાને લઈને મત જો.
ના ભાઈ, ખર્ચો તો તમારે જ આલવો પડશે. અને
કોક એક્ટિંગ કર કારે તાર મા પૈસા લાવવા પડશે અને તું કોઈ બી કઈ એક્ટિંગ કરીને નહવાણ કર.
કાકા મને જબ્બર દુખાવે કાણ હું પડે તો જબ્બર દુખાવે ઓય બાજુ હો.
હા
આ બે ત્રણ બે ત્રણ મને હેડી નતો ગયા તો કાકા હું તો નેટ આવ્યો આટલા સુધી દોડીને.
એવું હા એટલે આટલું તમારે હું ના પાડતો કે તમે તમારા ભોણે લજ મત લઈ એને આવડતું બાવડતું નહીં.
જબ્બર વાજ્યું
હવે લાવો તમે દવાખાના પૈસા લો ઓના.
જબ્બર વાજ્યું કાકા મને.
હવે તમારે દવાખાના પૈસા તો હાલવા જ પડશે. જો ઓના હાથ ને બાદ છોલાઈ ગયો ના, આ શર્ટ નંબર બધું ફાટી ગયું.
હવે શર્ટ નંબર ફાટી ગયું જો, બધો જબ્બર વાજ્યું.
જો માથા બાથા તો નહીં વાગ્યું ને?
માથા નહીં વાજ્યું.
હા તો બરાબર.
મારા માએ બે થાપો ચોડી દી મને.
અરે
ત્યાં હું તો તોડી લેવા જ રહ્યો નહીં, મને તો તોડું હું એને.
વાજ્યું તો લોહી આવતું હતું તોય.
હવે તમે તમે કોણ કોણ ના દવાખાના પૈસા આલ દે. મારે તો મારા છોકરાને કેટલું વગાડ્યું. હા હા હાથ નંબર ભાજી નાખ્યો, શર્ટ નંબર ભાજી નાખ્યો.
જબ્બર વાજ્યું કાકા.
હા માટી માટી મારા છોકરાને કર્યો. હા
ના ના, આટલું હેડો, મારા સ્કૂટરના પૈસા નહીં લેવા.
હા
પણ આઢો હવે
હા
જબ્બર દુખાય કાકા, દવાખાને જાવું
ખર્ચો બરચો કોઈ લેવો નહીં.
હા
માર.
તમે તારા છોકરાને દવાખાને લઈ જાઓ.
જબ્બર દુખાય.
હા
આ તો હું મેણામાં ને મેણામાં મારા ગોમના ગોમને મને મેણા માર્યા હતા ને, એટલે વાતોના વાતોમાં હું આ સ્કૂટર લાવી દીધું.
હા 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 પણ આટું મેણો માથાનો ઘા કહેવાય તો મને ખબર હે, પણ મેણામાં વટમાં ના આવે આટું, તમે આવો વટમાં આવી જતા.
પણ હવે વાત સાચી, હવે આવી ગયા ને આવી ગયા, આવું કરો કો.
આ
પણ આટું હવે તમે ઓનો ખર્ચો તમારે આલવો પડે પાછો.
જબ્બર દુખાય કાકા.
ના, ખર્ચો તો હું છે ચાલુ. તમે તાર જો મારા સ્કૂટરનો ખર્ચો નહીં લેવો.
હા હા તો મારે પાસે હાલ એ નહીં જે મને હાલ ખર્ચો થાય તમારે મને ફોન પે ગૂગલ પે ઘેર જઈને કરાવવા પડશે કોકના પાસે જઈને.
હવે હું ઘેર જાઉં, તમે તાર દવાખાને પકડો, હું કરી દઉં.
હા હારું તાન.
મને હાલ વચ્ચે
તમે તો કહેતા નહીં ચાબા નહીં પીવો.
કાકા, દવાખાને જાવું.
મારે ચા નહીં પી, મારે જવું પડશે. આ ભંગારમાં હાલતા હું નહીં રાખવું. મારા
કાકા, દવાખાને જાવું.
આટું ઠાકર બાબાજીને એક વાત કહું, આ વટમાં લાયા લાયા હવે લાવતા ના કે આવું ને આવું થાય અને દેવાનું દેવું થઈ જા, અને જે કહેવા વાળા કઈ જતા રહે.
સાયકલ બરોબર હતી. હા બોલો.
શું કીધું?
વાત સાચી. હવે ચોય કોઈની વાતમાં આપું નહીં.
હા હવે લાવતા ના.